જય હિન્દ, જય ભારત. મનસુખ આયુર્વેદિક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી દાળ વિશે માહિતી આપવાના છે જે અડદની દાળ. અડદની દાળના તો અનેક ફાયદા છે, તો આજે ફાયદા વિશે તમને માહિતી આપવાનો છું. અડદની દાળમાં પ્રોટીન ભરપૂર હોય છે. અડદની દાળ પુરુષો માટે તાકાતરૂપ વરદાન સાબિત થાય છે. માંસપેશીઓને મજબૂત બનાવે છે, હાડકાઓને અંદરથી મજબૂત બનાવે છે, શરીરમાં એનર્જી અને સ્ટેમિના વધારનારી છે, શરીરમાં થાક ઓછો લાગે છે, શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ વધી ગયો હોય તો તેને ઘટાડવાનું કામ કરે છે. શરીરમાં અંદર પાચન ક્રિયા તમારી નબળી પડી ગઈ હોય, ગેસની સમસ્યા હોય, કબજિયાતની સમસ્યા હોય પણ પણ એમાં પણ રાહત આપે છે. રોગ રોગ પ્રતિકાર શક્તિ વધારનારી છે. જેમ કે કસરતમાં જતા પુરુષો અને યુવાનો માટે પ્રોટીન રૂપે સાબિત સાબિત થાય છે. બ્લડ સર્ક્યુલેશન વધારે છે અને હાર્ટ એટેક જેવા જોખમોને ઘટાડવામાં મોટો આના યોગદાન છે. જો અડદની દાળ તમે શનિવારે ખાતા હોય તો શનિવારે ખાવાનું ચાલુ કરી દેજો. આમ તે હનુમાનજીની પ્રિય છે. જય હિન્દ, જય ભારત. મનસુખ આયુર્વેદ ચેનલ તમને ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.